નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએના પેજ નંબર 22 પરનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જેમાં હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તો તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો શરૂ કરીએ આપણે ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પાઠ નંબર પેજ નંબર 22 પરનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1 કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી ગણતરી કરો. નંબર 1, 8 ગુણ્યા 53 ગુણ્યા માઇનસ 125. તો કે ગુણાકારનો ક્રમનો નિયમ, તો કૌંસમાં 8 ગુણ્યા કૌંસમાં 125 કૌંસ પૂરો ગુણ્યા 53. તો અહીં ગુણાકાર કરીશું તો માઇનસ 1000 ગુણ્યા 53. તો 1000 ગુણ્યા 53નો ગુણાકાર કરીશું તો માઇનસ 53,000. ત્યાર પછી નંબર 2, 7 ગુણ્યા 50 વત્તા 2. તો 70 ગુણ્યા 50 વત્તા 7 ગુણ્યા 2 વિભાજનનો ગુણધર્મ. તો 7 ગુણ્યા 50 350 વત્તા 7 દુ 14ના 14, 350 વત્તા 14 એટલે 364. ત્યાર પછી નંબર 3, 25 ગુણ્યા કૌંસમાં માઇનસ 30 વત્તા 15 ગુણ્યા માઇનસ 30. તો અહીં 30 આપણે કોમન કાઢી લઈશું, ગુણ્યા કૌંસમાં 25 વત્તા 15. માઇનસ 30ના માઇનસ 30, ગુણાકારના ગુણાકાર, 25 વત્તા 15 એટલે 40. હવે માઇનસ 30 ગુણ્યા 40 તો જવાબ આવશે આપણો માઇનસ 1200. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેમાં 2024-25માં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી છે નંબર 4, 17 ગુણ્યા માઇનસ 29. તો 17ના 17 ગુણાકારના ગુણાકાર, માઇનસ 29 છે એને છૂટા પાડીશું તો માઇનસ 30 વત્તા 1. 17 ગુણ્યા માઇનસ 30 વત્તા 17 ગુણ્યા 1 વિભાજનનો ગુણધર્મ. તો 17 ગુણ્યા માઇનસ 30 એટલે 510 વત્તા 17 ગુણ્યા 1 એટલે 17. 510 વત્તા 17 એટલે ઓછા, એટલે માઇનસ પ્લસ માઇનસ થશે, તો બાદબાકી કરીશું તો જવાબ આવશે 493 માઇનસ.
નંબર 5, 5 ગુણ્યા -25 ગુણ્યા 4 ગુણ્યા -10, તો 25 -25 ગુણ્યા 4 ગુણ્યા 5 ગુણ્યા -10, ગુણાકારનો ક્રમનો નિયમ. તો 25 ચોક 100, માઇનસ 100 ગુણ્યા 5 ગુણ્યા 10 એટલે 50 માઇનસ 50, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 100 ગુણ્યા 50 એટલે 5000. પ્રશ્ન નંબર 2, ભાગાકાર કરો. નંબર 1, -30 ભાગ્યા 10, તો -30 ભાગ્યા 10 કરીશું તો 30ને છે કે 10 ગુણ્યા 3, 10 10 ઉડી ગયા, જવાબ આવશે -3. નંબર 2, 50 ગુણ્યા -5, 50 ભાગ્યા -5, તો 10 ગુણ્યા 5, 5 5 ઉડી જશે, જવાબ આવશે -10. ત્યાર પછી નંબર 3, -36 ગુણ્યા -9, -36 છેદમાં -9, તો 3 9 3 ચોક 36, 9 9 ઉડી ગયા, -4 એટલે +4, -4 +4 આવશે. નંબર 4, 0 ગુણ્યા -12, તો 0ના છેદમાં -12 એટલે થઈ જશે 0. નંબર 5, -36 ભાગ્યા 12 ભાગ્યા 3, -36 ભાગ્યા 12 ભાગ્યા 3, તો 12 તેરી 36, 12 12 ઉડી ગયા, તો વધ્યા -3 ભાગ્યા 3, તો 3 3 ઉડી ગયા, તો -1. નંબર 6, -15 ભાગ્યા 0, તો કે વ્યાખ્યાયિત નથી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરું. નંબર 1, 472 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 472, તો જવાબ આવશે 1. નંબર 2, -75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -1, તો 75. નંબર 3, -18 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1, -18. નંબર 4, ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર -65, તો આવશે -65. નંબર 5, ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર -3, તો 4 તેરીને 12 એટલે કે -12. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો.